રાજકોટ જિલ્લા ધોરાજીમાં ખાડા રાજ સામે આવ્યું. ધોરાજીથી જુનાગઢ તરફ જવાનો રસ્તો અત્યંત બિસ્માર. ધોરાજીથી જુનાગઢ તરફ જવાના રસ્તા પર પડ્યા મસમોટા ખાડા. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોડતો આ રસ્તો બિસ્માર. ધોરાજીના જુનાગઢ રોડ પર પ્લાસ્ટિકના ત્રણસો પચાસ જેટલા કારખાનાઓ આવેલા છે. રસ્તા પર મસમોટા ખાડાઓથી વાહન ચાલકો, રાહદારીઓ હેરાન પરેશાન. ધોરાજીથી જુનાગઢ તરફ જતા ઇમરજન્સી વાહનને પણ રસ્તો પસાર કરવામાં મુશ્કેલીઓ પડી રહી છે. Bureau report, Nayanbhai Ravrani, Rajkot, Dhoraji.
Role, તમારા નામથી શરૂઆત.
મારું નામ વિનુભાઈ પટોડિયા. જુનાગઢ રોડ ઉપર હું દુકાન ધરાવું છું અને વેપાર કરું છું. આ જુનાગઢ અને ધોરાજીને જોડતો સ્ટેટ હાઈવે છે અને આ હાઈવે ઉપર એટલા બધા ખાડા પડી ગયા છે કે એની કોઈ સીમા નહીં. રોજ અહીંથી ઉમ, આ દોઢસો કારખાના આ રોડ ઉપર પ્લાસ્ટિકના છે અને એના વાહનો અને એના મજૂરો રોજ અહીંથી અવર જવર થાય છે. એ ઉપરાંત અહીંયા રોજ ખાનગી દવાખાનામાંથી અથવા સરકારી દવાખાનામાંથી ચાર પાંચ રોજ એમ્બ્યુલન્સ નીકળે છે. એ એમ્બ્યુલન્સ અહીંયા ટૂંકમાં દરરોજ એટલી આ ખાડામાં દર્દીઓને હેરાનગતિ થાય છે કે એની કોઈ સીમા નથી. તમે રોડની અત્યારે હાલત જોઈ શકો છો કે રોડ ઉપર કદાચ કદાચ ભેગું ચાલતા જવું હોય તોય ચાલતા જવાય એવું નથી. તો તંત્રને આ રોડ સત્વરે રિપેર કરવા હું રજૂઆત કરું છું.